powertrac ટ્રેકટર વેચવાનું છે મુકેશભાઈને, તાત્કાલિક વેચવાનું છે, તો વહેલી તકે ટ્રેક્ટર લેવું હોય તો મુકેશભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની બધી ડિટેલ હું તમને આ વિડીયોની અંદર ખાલી બે જ મિનિટની અંદર આપી દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મુકેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે powertrac, powertrac ચારસો પિસ્તાલીસ, મોડલ છે બે હજાર અગિયારનું, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ એક વખત આ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ મુકેશભાઈનું ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં મુકેશભાઈનો તમે રૂબરૂ ટ્રેક્ટર જોવા જાઓ તો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કોન્ટેક કરી લેજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે અને ટ્રેક્ટરની અંદર તમે જુઓ બે ટાયર નવા નાખેલા છે, બીજા ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ફૂલ જવાબદારી અને તાત્કાલિક વેચવાનું છે. ટાયર નવા નાખેલા છે, મોટા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત છે બે લાખ અને પાંત્રીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો જિલ્લો ભાવનગર અને લાખણકા ગામે જોવા મળશે. મુકેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. મુકેશભાઈ નામ ત્રેસઠ પાંચ અડતાલીસ વાળા નંબર પર ફોન કરી powertrac ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.